આજથી ચાર મહિના અગાઉ ભરૂચના દહેજના ભેંસાલી ગામમાં એક યુવાનનો હાથ પગ બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવે છે. આ મૃતદેહ મળ્યા બાદ bharuch police દ્વારા તપાસ કરવામાં આવે છે, જેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. જેમાં યુવાન છે તે વડોદરાની આર્યા રોડ લાઇન્સ નામની કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો અને તેના સાગરીતો એટલે તેના જ સાથી કર્મચારીઓએ તેની હાથ પગ બાંધીને હત્યા કરી નાખી હતી ને જ્યારે ચાર મહિના બાદ એફએસએલ રિપોર્ટ સામે આવ્યો છે તેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ભરૂચના ડીવાયએસપી, કેવી રીતે આખો હત્યાનો ભેદ ભરૂચ પોલીસે ઉકેલ્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ જિલ્લાના દહેજના ભેંસાલી ગામમાંથી આજથી ચાર મહિના પહેલા એક યુવાનનો હાથ પગ બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવે છે, જેમાં આ અવાવરું જગ્યા ઉપર મૃતદેહ હોવાથી ત્યાં અવરજવર લોકોની નહોતી, પરંતુ એક દુર્ગંધ આવતા સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાયો હતો. આ મામલે ત્યાંથી પસાર થતા જે રાહદારી હતા તેમણે આ દુર્ગંધના પગલે તે જગ્યાએ જઈને જોતા આ યુવાનનો ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ પડ્યો હતો અને આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા ભરૂચ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ યુવાનનો જે મૃતદેહ મળી આવ્યો છે તે મામલાને લઈને પોલીસે તપાસ કરી હતી, જેમાં આ યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ચાર મહિના બાદ એફએસએલ રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં આ યુવકની હત્યા કરવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી છે. આમાં મૃતક યુવકનું નામ છે દીપક પટેરિયા, જે વડોદરાના આર્યા રોડલાઇન્સ નામની કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરતા હોવાની વિગતો પણ કહેવાઈ રહી છે અને આમાં હત્યાનો ભેદ પણ ભરૂચ પોલીસે ઉકેલી નાખ્યો છે, જેમાં આ યુવાનની હત્યા તેના સાથે કામ કરતા સાથી કર્મચારીઓએ પૈસાની લેતી દેતી મામલે આ ઘટનાને અંજામ આપ્યો છે. વાત કરીએ તો એક દિવસ દીપક પટેરિયા છે તેઓ કોઈ કામ અર્થે બહાર જઈ રહ્યા હતા, તે દરમિયાન જે ચાર જેટલા આરોપીઓ છે તેમણે દીપક પટેરિયાને મોતને ઘાટ ઉતારવા માટેનો પ્લાન ઘડ્યો. ત્યારબાદ દીપક પટેરિયા તે રસ્તામાં તેમને અટકાવે છે અને ત્યારબાદ તેમને અવાવરું જગ્યા ઉપર આ આરોપીઓ લઈ જાય છે ને તેમના હાથ પગ રસ્સી વડે બાંધી દે છે અને ત્યારબાદ ગળું દબાવીને અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને તેમની હત્યા નિપજાવી દેવામાં આવે છે અને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ જાય છે. જોકે આ ઘટનાના સંદર્ભમાં ભરૂચના સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો પણ ગુનો નોંધાયો હતો અને અલગ અલગ ટીમોના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. ત્યારે તપાસમાં મામલે મોટો ઘટસ્ફોટ પણ થયો છે. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ભરૂચના ડીવાયએસપી સી કે પટેલ, તે સાંભળી લો.
આજથી સાડા ત્રણ એક મહિના પહેલા dahej પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસલી ગામની સીમ વિસ્તારમાંથી એક અજાણ્યા માણસની લાશ ડીકમ્પોઝ થયેલ હાલતમાં મળી આવેલી.
સૌ પ્રથમ લાશની ઓળખ નહીં થયેલી, પરંતુ એ લાશ ઉપર જે છૂંદણું એટલે કે ટેટુ માર્ક્સ કરાવેલા હતા, એ ટેટુ માર્ક્સ આધારે એ લાશની ઓળખ પ્રસ્થાપિત પોલીસ પોલીસે કરેલી અને મરણ જનાર ઈસમ છે એ દિલીપ કુમાર ઉર્ફે દીપક ભગવત શરણ, ઉંમર વર્ષ ચાલીસ, કે જે યુપીના ઝાંસી જિલ્લાનો હોવાનું અને વડોદરા આર્યા રોડલાઇન્સ નામની કંપનીમાં ટ્રાન્સપોર્ટ કંપનીમાં સુપરવાઇઝર મેનેજર તરીકે કામ કરતો હોવાનું જણાયેલું. લાશ ઉપર કોઈ દેખીતા ઈજા ઈજાના નિશાન સૌપ્રથમ જણાતા નહીં હોવાના કારણે એના મોત બાબતે સૌપ્રથમ dahej પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો બનાવ નોંધીને એની મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પેનલ ડોક્ટરથી પીએમ કરાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલી. લાશનું પીએમ થતા એ લાશ ડીકમ્પોઝ થયેલી હોય અને એ એના ઉપર કોઈ દેખીતા નિશાન નહીં જણાતા હોવાના કારણે ડોક્ટરશ્રીએ એનો એફએસએલ રિપોર્ટ બાદ એનું મોતનું ચોક્કસ કારણ જણાવી શકાશે એ રીતનો મેડિકલ ઓફિસરે પીએમ not આપેલી. ત્યારબાદ આ મરણ જનાર જે કંપનીમાં કામ કરતો હતો તે ત્યાં તપાસ કરતા જાણવા મળેલું કે એ જે dahej રોડ વિસ્તારમાં જે એમની ટ્રાન્સપોર્ટ કંપનીની જે ટ્રકો ફરે છે એનું સુપરવાઇઝર તરીકે કામ કરવા માટે એ જોલવા ખાતે રહેતો હતો અને એ ટ્રકોનું સુપરવિઝન કામ કરતો હતો એવું કંપનીમાંથી જાણવા મળેલું. અને વધુ તપાસ કરતા એવું પણ જણાયેલું કે એ આ ટ્રાન્સપોર્ટ કંપનીમાં એક બીજો એક ડ્રાઈવર તરીકે માણસ કામ કરતો હતો, ખુરશીદ ઉર્ફે શાહનવાજ જાહિદ ખાન, કે જે યુપી જિલ્લાના પ્રતાપગઢનો હતો. એને પગાર બાબતે આ દિલીપ સાથે માથાકૂટ થયેલી હતી, જેથી પોલીસે ઇનિશિયેટિવ લઈને આ દિશામાં વધુ તપાસ કરેલી. તો આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાજ છે એ પણ આ જે આ બનાવ બનેલો એના બે એક દિવસ પછી નોકરી છોડીને જતો રહેલો, કોઈને કંઈક પણ કહ્યા વગર, અને એનો મોબાઈલ પણ બંધ બંધ હાલતમાં જણાયેલો. જેથી પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી વધુ તપાસ કરેલી. બાતમીદારોનો સહકાર લઈને આ દિશામાં વધુ તપાસ કરતા જાણવા મળેલું કે આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાજ છે એ એને આ બનાવના સમયગાળા દરમિયાન ચારેક જેટલા મિત્રો એના મુંબઈથી આવેલા અને આ દિલીપ સાથે ક્યાંક બહાર નીકળેલા એવું તપાસમાં જણાયેલું. જેથી વધુ તપાસ કરતા આ જે દિલીપ આ જે દિલીપના ત્યાં જે આ નોકરી કરતો હતો ખુરશીદ, એ ખુરશીદને જે ચાર માણસો બોલાવેલા હતા એમના નામ જાણેલા તો એક સોહેલ અહેમદ, બીજો મોહમ્મદ હદીસ અને એક મોહમ્મદ અનસ નામનો ઈસમ એ મુંબઈથી આવેલા હતા અને આ લોકોની મુવમેન્ટ પણ જોતા મરણ જનાર જે ની જે મુવમેન્ટ હતી એના સાથે મુવમેન્ટ આ બધાની હોય એવું તપાસ દરમિયાન જણાયેલું. ત્યારબાદ આ જે મરણ જનારના બેંક એકાઉન્ટની તપાસ કરતા એ મરણ જનારના મોત બાદ પણ એના બેંક એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોવલ થયેલા હોવાનું જણાયેલું અને એ બાબતે એના પરિવારજનોને પૂછતા કોઈએ પણ એના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો નહીં કરેલા હોવાનું જણાયેલું. જેથી આ જે ચાર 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 માણસો ઉપર શંકા હતી એ માણસોની શોધખોળ કરતા એમના જે સરનામા હતા રહેણાંકના યુપી ખાતેના, ત્યાં પણ તપાસ કરતા મળી નહીં આવેલા. અને ત્યારબાદ આ વધુ તપાસ કરતા આ ચાર પૈકીનો એક માણસ મોહમ્મદ હનીશ મોહમ્મદ અનસ હમીદ કે જે પ્રતાપગઢનો છે એ એને ગઈકાલે અંકલેશ્વર ખાતેથી dahej પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એચ બી ઝાલા અને એમના ટીમના માણસોએ ઝડપી પાડેલો અને એને પૂછપરછ કરતા આ અનસે વધુ જણાવેલું કે આ જે મરણ જનાર છે દિલીપ ઉર્ફે દીપક, એને આ શાહનવાજ શાહનવાજ જાહિદ ખાન એના ત્યાં જે ડ્રાઈવર તરીકે કામ કરતો હતો એને પગારના બાબતે તકરાર હતી. શાહનવાજે દિલીપ પાસેથી પૈસા લેવાના હતા પગારના, દિલીપ પૈસા આપતો નહીં હોવાના કારણે શાહનવાજે એના આ બધા જે મિત્રો છે બાકીના સોહેલ, મોહમ્મદ હદીસ જે રાજા નામથી ઓળખાય છે અને એક બીજો નફીસ નામનો, એ એ ચારે જણાને મુંબઈથી બોલાવેલા પૈસા કઢાવવા માટે, જેથી એ ચાર જણા મુંબઈથી એક વેગનઆર ગાડીમાં આવેલા. રસ્તા રસ્તામાંથી એ લોકોએ પ્લાન જ કરેલો હતો, કાવતરું ઘડેલું હતું કે આ પૈસા કઢાવવા માટે જરૂર પડે તો એનું મોત પણ નિપજાવવું પડે તો એનું મોત પણ નિપજાવીને એના પાસેથી પૈસા કઢાવવાના છે. જેથી એમને રસ્તામાંથી એક રસ્સો અને એક રૂમાલ પણ ખરીદેલો હતો અને સાથે એક ચાકુ પણ ખરીદેલું હતું. એ બધા એ ચારે જણા અહીંયા જોલવા ખાતે આવેલા અને આ જે શાહનવાજ જાહિદ ખાન છે, જેનું ઉર્ફે નામ સાહિલ છે, એને મળેલા. ત્યારબાદ આ સાહિલે દિલીપને બોલાવેલો અને એને ફોસલાવીને ગાડીમાં બેસાડી દીધેલો. ત્યારબાદ ગાડીમાં બેસાડીને એને જુદી જુદી જગ્યાએ લઈ ગયેલા અને એને આ બધા જે સાથેના એના મિત્રો હતા બધાએ ભેગા મળીને એને ગાડીમાં નીચે સીટ નીચે એને રસ્સાથી બાંધીને સીટ નીચે દબાવી દીધેલો અને એના છાતીના ભાગે તથા ગળાના ભાગે દબાવી એના ખિસ્સામાં જે પર્સ હતું એ પર્સમાંથી એટીએમ કાર્ડ અને એના પાસે જે રોકડ રકમ થોડી ઘણી હતી એ પણ આ લોકોએ લઈ લીધેલી અને ત્યારબાદ એના એટીએમ કાર્ડમાંથી પૈસા પણ ઉપાડેલા અને છેલ્લે એને ગળું દબાવીને અને આ રૂમાલ વડે અને રસ્સા વડે એના પગ બાંધીને એને મોત નિપજાવેલા હોવાની આ હકીકત અનસને પકડતા એને જણાવેલી છે. આ બાબતે dahej પોલીસ સ્ટેશને મેડિકલ ઓફિસર શ્રીને પીએમ નોટનો અભ્યાસ કરીને એના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પૂછપરછ કરતા અને આજે તપાસમાં જે વિગતો મળેલી એ બાબતેથી મેડિકલ ઓફિસરને માહિતગાર કરતા મેડિકલ ઓફિસરે આનું ગળું દબાવવાથી અને છાતી દબાવવાથી પણ મોત થઈ શકે એવું પ્રાથમિક મોતનું કારણ પણ આપેલું અને એ મોત પ્રાથમિક મોતના કારણ આધારે આ મરણ જનાર દિલીપના ભાઈ અતુલ અતુલ અતુલની સંબંધમાં ફરિયાદ ફરિયાદ લઈને dahej પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ રીતે dahej પોલીસ સ્ટેશન ના પીઆઈ શ્રી એચબી ઝાલા અને એમની પોલીસ ટીમ દ્વારા સૌ પ્રથમ જે અજાણી લાશ મળેલી હતી અને એનું કોઈ મોતનું ચોક્કસ કારણ પણ નહોતું જણાયેલું, તો પણ એ અજાણ્યા યુવકની ઓળખ પ્રસ્થાપિત કરીને અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આખો ગુનાનો ભેદ શોધી કાઢી ડોક્ટર પાસેથી પ્રાથમિક મોતનું કારણ જાણીને ઇનિશિયેટિવલી આ મર્ડરનો ગુનો દાખલ કરાવડાવી એક આરોપીને પકડી પાડેલો છે. અને આ જે આરોપીઓએ જે ગુનાને અંજામ આપીને એ ગુનાને અંજામ આપવા માટે રૂમાલ અને જે રસ્સાનો અને ચાકુનો ઉપયોગ કરેલો હતો એ બાબતે પકડાયેલા આરોપીને પૂછપરછ કરતા આની આને મોતને મરણ જનાર દિલીપને મોતને ઘાટ ઉતારી એને ભેંસલી ગામની સીમમાં નાખી દઈ અને ત્યારબાદ આ એમને જે ગુનામાં ઉપયોગ કરેલો હતો રૂમાલ અને રસ્સાનો તથા ચાકુને આ નર્મદા નદીમાં એમને નાખી દીધેલા હોવાનું જણાવેલું છે. અને આ જે મરણ જનારનો મોબાઈલ છે એ છેક એ લોકો પરત મુંબઈ ફરેલા એ વખતે મુંબઈ એક ખાડીમાં નાખી દીધેલા હોવાનું જણાવેલું છે. તો આ સંબંધમાં જે પકડાયેલ આરોપી અનસ છે એના આજે નામદાર કોર્ટમાં રજૂ કરી વધુ રિમાન્ડ મેળવી આ જે એમને પુરાવાનો નાશ કરેલો છે, ગુનામાં જે જે વસ્તુનો ઉપયોગ કરેલો છે એ બધી તમામ મુદ્દામાલ રિકવર કરવા માટે અને એના સાથેના આરોપીઓ ને ધરપકડ કરવા માટે શોધી કાઢી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.